વાવની અસારાવાસની પ્રાથમિક શાળામાં ગ્રામ્ય લોકોએ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. વાવ તાલુકાની અસારાવાસ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8 સુધીના વર્ગો ચાલુ છે, જેમાં 349 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ સરકારી શિક્ષક હોય વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. જેથી કરીને ગતરોજ ગ્રામ્યજનો વાવ તાલુકા પંચાયતની શિક્ષણ કચેરીમાં ધસી આવી પહોંચ્યા હતા અને એક લેખિતમાં રજૂઆત કરી જણાવ્યું હતું કે અમારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના વર્ગોમાં 349 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં 12 શિક્ષકોના મહેકમ સામે માત્ર એક કાયમી શિક્ષક છે. જોકે અન્ય 4 જ્ઞાન સહાયક શિક્ષકો છે. તેમાં એક શિક્ષિકા પ્રસૂતિની રજા ઉપર છે, એક શિક્ષક વહીવટી કામમાં વ્યસ્ત રહે છે, જે કાયમી શિક્ષક છે એમનો પણ બદલીનો ઓર્ડર થઈ ગયો છે. હાલમાં 12 શિક્ષકોના મહેકમ સામે માત્ર એક શિક્ષક હોય 349 વિદ્યાર્થીઓને કઈ રીતે ભણાવી શકશે? ભણશે ગુજરાત તરશે ગુજરાતના રાજ્ય સરકારના દાવા અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે. જેથી કરી ગ્રામ્યજનોએ 10 દિવસ સુધીમાં શિક્ષકોની ઘટ પૂરી નહીં કરવામાં આવે તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હલ્લાબોલ કર્યો હતો.
તમામ વાલીઓ શાળાની અંદર શિક્ષકોની ઘટ હોવાથી વાવ તાલુકાના શિક્ષણ શાખામાં આવેદનપત્ર દેવામાં સાથે સહમત થઈને આવ્યા હતા. ત્યારે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે 311 વાવ તાલુકા લેવલે શિક્ષકોની ઘટ છે. ત્યારે અસારાવાસ પ્રાથમિક શાળામાં 1થી 7 ધોરણ, તેમાં શિક્ષક માઇન્ડ સરકાર માઇન્ડે એક જ શિક્ષક છે. ત્યારે વાલીઓ સહમત થઈને વાવ તાલુકા પંચાયત શિક્ષણ શાખાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા.